સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ ડાયરાને ડાયરો બધો મજામાં. અટાણે વાગ્યા 8થી 8:15 જેવું થઈ ગયું છે. આપણે મિત્રો કામકાજની વાત કરીએ ને તો ફરિયા હંજવારી સાય એવું બધું થઈ ગયું. ને ઠામ બાકી છે ને હીરામણની રોટલી બાકી છે. લોટ બાંધી લીધો કમ્પ્લીટ ને મેથી બાફી લઉં પેલા તા. આ છે મેથીનો ભેળિયો, ડોઠિયાર મૂક્યું પાણી ગરમ. હવે પાણી ગરમ થઈ ગયું, અંદર નાખી દઈ મેથી. મેથીને સારી રીતે હલાવી લઈ. હું તમને હમણાં બતાડું. હમણાં બે દિવસ નીતિન ભૂલી જઈશ કામને વાહે. હા, કામને વાહે ભૂલાઈ જાય. ગરમ પાણીમાં નાખી દઈ ને તો એમ કે હારામાં હારો થઈ જાય, એમ પાકી જાય અંદર. જાકડી હહડી જાય ઠીકો ઠીક. આપણે આગલા વીડિયો આમ કહ્યું હતું કૃષ્ણાએ કે મારી મમ્મી તમને આ બધી બતાડીએ મેથીનું કે રીતના દેવાની. એ પણ આપણે તાજું ઢોર વ્યાણું હોય ને એને 3 મહિના સુધી દઈ ગઈ. 3 મહિના પછી આપણે ન આપીએ તો હાલે. બીજું કઈ નહીં, દૂધે સડવામાં ફાયદો થાય. એને જેટલું દૂધે સડવાનું હોય ને એટલું સડી જાય.
ખાવું વધારે.
ને ખાવું વધારે કરે, પેટમાં કોઈ જાતની તબલ ન થાય એને. જો મિત્રો, બની ગઈ મેથી ગરમ પાણીમાં. ને ઓલી આપણે કાસો એમને એમ ભેળિયો દઈએ ને તો એમ કે એને પેટમાં દુખે, બીજું કઈ નહીં. તો મિત્રો, બની ગઈ મેથી. ને હવે આગળ હીરામણને કલે હું ત્યાં ઠરી જાય ને આની અંદર મકાઈનો કે ઘઉંનો લોટ આપણે નાખી અને દઈ દઈએ ને તો ખાઈ જાય. તો આ છે મેથી. કાલે ભૂલાઈ ગયું તું, સાંજે ભૂલાઈ ગયું તું, પછી અટાણામાં મેં યાદ રાખી અને પેલા હું કહું સુલે મેથી બનાવી લો, પછી રોટલી બનાવી. ત્યાં તો બધા હીરાવા વાળા ભેગા થઈ જાય. નીતિન હજી ધીરુભાઈ ત્યાંથી આવ્યા નથી. નીતિન, હા, એ હજી આવ્યો નથી નીતિન. ને ફૂલગરતા કેમેરામેન બન્યા હટાણામાં. હા, કૃષ્ણા, કૃષ્ણા ઈંડો રહીશ કે.
ફાવી ગયો મને.
હવે મિત્રો બનાવી હીરામણની રોટલી ને, હે? હા, પછી મારી દાબો ને અડદિયા તો કેટલા હોય ખબર નથી કઈ મને.
થોડા ખાય, ખવાય.
5થી 6 ઢેફલા છે મિત્રો અડદિયાના.
કામ હાલે ને આ ઓલું પેઢિયાનું બહુ ભૂખ લાગે.
ભીમાભાઈની કોમેન્ટ હતી કે ફુલકર અડદિયા ખાધા રાખજે.
અડદિયા ખાવા ડુકાડી દીધા, ત્રણ દિવસ ડુકાડી.
ત્રણ, ત્રીજો ચોથો દી છે.
હા તો.
પણ કાં હવારે ખાતા હોય, બપોરે ખાતા હોય.
આખો દી ચાલુ હોય આપણે.
હા, આખો દી ચાલુ હોય ને. હવે નીતિને કીધું કે આપણે ગુંદનું ઓલો આપણે કાટલાનું વાત થતી હતી કે ગુંદ લઈ આવો, હુડ, હવા ને આ એવું બધું બે ત્રણ ભેગું કરી અને એનું કાટલું બનાવીને ખાવું. મેં કીધું અડદિયા ડૂકી જવા દે, પછી એ કાટલાનું કર.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, દાયરાને ઓમ નમો નારાયણ. દાયરો બધો મજામાં? માતાજી, શંકર બાપુ બધાયને સુખી રાખે ને કમાણીમાં બરકત આપે. રોટલો એક ઘડી લઉં કોણ, એ બિચારા નવીરાનો જ ઘડી વાર. હાલ હું રોટલો ઘડી લઉં તો કે ના ના દેબાઈ કે લાવો હું ઘડ દઉં, કે ના ના હું ઘડ લઉં.
ઘડી દેતી હતી, પણ બાકી તમે હીરાવી લ્યો.
તો તમે બધા હીરામણ કરી લેતા તો હું રોટલો ઘડ લઉં કહો. અટાણા રોટલો ઘડા બેઠી એને બિચારાને મળો કામ હોય બાપા, એ ઘડી નવીરા નથી. તો ભીહું દોવા દે ને એક ગાય. હા, ઢોર દોવા દે. હવે એટલા ઢોરના વાહિંદા નાખવા તો ખરા ને. તો નાખવા એને નાખવું પાછું ઘડી નવરા નથી, પાછું ઢારિયું ભેરું.
બધું ભેગું.
તો એમ બધું ભેગું છે.
અમે બે દિવસ મેથી દેવાનું ભૂલાઈ જાય.
તો
નીતિન એક દી નો શું કે
ભૂલી જાય, થાકી જાય દી આખો ઘડી બાપા હક નથી.
હાલો બધા હીરામણ કરવા, અમે કરી લઈએ હીરામણ.
હા, કરી દો, હીરામણ કરી લ્યો. ખાય પી નિરાંતે બધું કામ કરાય, પણ ભૂખ્યા કામે ન થાય ને કઈ મેળ ન આવે. ખાય પીને પછી બીજું બધું લેવાનું કામ. હા, ખાવું મરથી.
તો થોડું જાજુ તો સવારે ઉઠીને. હાલો મિત્ર, તો ગવાર ઉતારી આવી ને મને એમ હતું કે પારવા પારવા હે કમરામાં. ઉતાર લીધા ને ત્યાં 1.5 કિલા જેટલા ગવાર નીકળ્યા. અટાણ સુધી ગવાર ઉતાર્યા ને હજી તો જો એક કે બે ગવાર મોર્યા. ને હવે સાનો ટાઈમ થઈ ગયો પાછો એ પણ. તો જો કૃષ્ણાને કીધું કે સા બનાવી, કૃષ્ણાને સા પાકે ગેસ માથે ને હું ગવાર બીટી નાખું ને બનાવીએ શાક ગવારનું. હાલો મિત્રો, શાક નાખી દીધું.
ઝીણકા ઝીણકા રોટલા કરું.
ઝીણકા ઝીણકા રોટલા બનાવું. સાત રોટલા બનાવવાના છે. ધીરુભાઈ હમણાં બે ત્રણ દી થયા હોય ને કે અમારા શિયારે એક એક રોટલો હોય.
હવે કેટલા બનાવવાના છે? હજી બે બનાવવાના છે. ચાર બની ગયા તાવડીમાં હોજ થઈને. બે બનાવીએ ને વાગ્યા અટાણ 12:30. રોટલા બનાવીને પછી બપોરા કરી લઈ. કૃષ્ણાને કામ ડૂબતું નથી હંસે. હવે બ્લાઉઝ સીવે મિત્રો.
સાચી વાત છે, નેવરી નથી થતી.
હા, એમાં નેવરા નો થાય. કંઈક ને કંઈક તો હોય જ.
આડું કાડું નથી થવા દેતા.
એ તો કહું, હા, હાંધડા હુંધડા બધું એમાં ભેગું છે. સવારે હાંધડા હુંધડા હતા, અટાણે હવે બ્લાઉઝ.
હવે પાછું ખીસ ચડી હતી, એક ધારી બેહી ગઈ, કેમ કરી નાખ્યું, પતાવી જ નાખું, પછી તો જીવા હે બીજું.
વાહિંદા નાખવા ને ઠામ વિસરાવ્યા, એટલું કામ કૃષ્ણ કરે, હું બીજું બાકી તમે બધું કરી લીધું. ને વધારે પૂરતી અમારે મિત્રો બપોર સુધી વધારે ભીડ હોય.
એના હારું બ્લાઉઝ છે?
મારા હાટું. બપોર પછી અમારું ઓછું કામ હોય, બપોર સુધી તો ક્યાંય પડ્યા ન પૂગતા હોય કોઈ.
ઢોરને કીને ભાઈ?
ઢોરને તાર પપ્પા ગયા તા પીવરાવવા.
હું નથી ગઈ?
હા, કૃષ્ણા ગઈ હતી, ભૂલાઈ ગયો મિત્રો.
કેમ ખોટું બોલે મારું?
ખોટું નથી બોલતી ને, ભૂલાઈ ગયું.
કાકરીની વાયરે કાઢી મૂકે મિત્રો, કાકરીની વાયરે કાઢે મને હો. કામ કરું હિસ્સા થાય, જોઈ લેજો, ખોટું બોલે.
હવે ભૂલાઈ ગયો હોય તો એમાં કઈ ઓલું ન હોય કે.
હા, એવડું મોટું કામ ક્યાંથી ભૂલી જાવ, 12 ઢોરને પાઈ આઈ.
તું એને તાર બાપી બે પીવરાવ્યા.
હા, તે રાત બે સો સો પાઈ.
હા, તો પછી ઓલા પારોડાના પાછા ખીજડે બાંધ્યા ને ત્યાં વરી ઢારીએ લેવા પડે, બધી ભેહું જાય ખીજડાય.
ઈ તો ભીંગ કરતાય વહીમાં છે એને ફેરાવો.
ને તમને મિત્રો એમ હે કે આ લોટ નથી છાપતા, મને એમ થાય કે આજ હું કહું તમને કાલ કહું કે અમારે ઘરની ઘંટીનો લોટ હોય ને એટલે ઘંટી સાફ કરીને પછી દળનું નખાતું હોય. એટલે પછી અમે એમ લોટ ન સારીએ. હાલો મિત્રો, આગળ બપોરા કરી લઈ. હજી તો વાર લાગી, એમ તો એક થઈ જાય.
12:30 થયા.
12:30 થયા, હજી આવીને એક રોટલો બનાવવાનો છે ને બધું તૈયાર ને કરી લઈ હું તો એક થઈ જાય. હજી માખણ મૂકવું ગરમ, ચૂલો ચાલુ છે તા.
પછી અડદિયા કરી નાખીએ.
અડદિયા હતા, હાચી વાત છે, ઘી પાછું મલક ભેરું થઈ ગયું. કાટલું બનાવવાની વાત થાય તા કહું. અડદિયા હવે.
આ ઘરના ઘીનો આગો નહીં થવા દે.
ઘીનો આગો તો અટાણે હિયારા.
મારા પપ્પા તો પોરો જ નથી ખાતા, અડદિયા સાઈવા વગરના તારે ઓગારી દે.
એમાં કઈ સાવવાના ન હોય અડદિયાને કઈ.
હા, હા.
આજુ ફેરે ઝીણી જારીએ દરવો.
રામ રામ ને સીતારામ મિત્રોને. તો પેઢી આજ છેલ્લા હતા, સડી ગયા, કમ્પ્લીટ થઈ ગયા. ને આ ધંધા આવો ઢારિયાનો કોઈ દી કરજો માં, આ તેર થરનો કોઈ દી. બહુ ધીરુભાઈ કરાવ્યા, વીમો બહુ જોખમ, ધ્રુજ ઉપડી જતી મને તો. ધીરુભાઈ કે ન સડાય કે અરે આગળ સડાવી દે, ટ્રેક્ટર શું ઉલારવાનું આખું સૂલ રે, પણ ટીંગાઈને સડાવે એમાં. મને સમજે એમ જાણે સડાવે નથી. મારા રાજકોટ સંભાળે નહીં કોઈ. આ ધીરુભાઈ.
ના, એકલા કઈ અલબા નથી લઈ ગયા.
ભૂકા કાઢ નાખ્યા, ધ્રુજ ઉપડી જતી હતી.
હા, લાગતથી સડે નહીં, એ પાકું.
હારી જાય.
જીવને જોખમે સડાવ્યું અહીં.
બહુ જોખમી.
રાજકોટ, અમદાવાદ, મુંબઈ સિવિલમાં ક્યાંય સંભાળે નહીં.
માથે જો ટેલરમાંથી સટકે ને તો પેઢીયું મોર્યો ને માટી વાહે રહી.
હા. પતરા રહ્યા, પતરા ને કાલ મારો થાકડ ઉતરી જાય.
પતરા આયો, રહ્યા બેટી થાય.
થાકડ ઉતરી જાય દાદા.
રાહ જોઈએ.
હા, વાહ.
એ પેઢિયાનું કામ કમ્પ્લીટ જો આપણું રેડી હાવ. ભીહુંનો બંગલો બની ગયો જોરદાર, એમ કઈ ન ઘટે. પતરા નાખાઈ જાય તો બંગલો રેડી કમ્પ્લીટ ભીહુંનો. ભીહું બાંધવાની ચાલુ અમારી. બંગલા ભૂકા કાઢી નાખ્યા અમારા ભાઈ હાવ. કોઈ ઉતરીએ 4-5 દિવસ. પછી રાહુલના બનાવવાનું છે. હલો, ચા પાણી પી લીધા મિત્ર બધા હવે. તો હવે આ પતરાની જોખમ છે હવે. આ તેથી ઓહાણ ના અમને કઈ. હેઠ એંગલ નાખી દીધું. એંગલ હવે જોઈએ પહેલા, પછી પતરા ચડે તો પછી આખા આ 60 પતરા છે. 60 60 આ તપી લગાડી ફેરવી તો આ કામ લેવાઈ જાય, રેડી થઈ જાય મજા. ધંધે લગાડી દીધા. 60 પતરા આખા વાસણ ત્યાંથી ઉપાડી ફેરવા પડી નોખા. તેથી મગજમાં ના આવ્યું એંગલ જોઈએ પહેલા જોઈએ. આ એંગલ ચડાવવાના હોય, કાઢવાના, પસાર નાખવાના છે તે.
હાલો મિત્રો, હવે ભીહુંને બદલાવી લઈએ. આ જરીક ભીહુંનું વધારે મોડું થઈ ગયું. ગઈ હતી મિત્રો, બપોરે ખાઈ ને હુઈ ગઈ હતી મા દીકરી. શિયાળા આઈ નથી ફેરવવાની મિત્રો, મારો મુકાઈ ગયો હાવ, મારા લૂઝ થઈ જાય આટામાં, કઈ નક્કી ન કહેવાય અટાણે. આને આઈ બાંધવાની હતી અને ગઈ વાહ બાંધવા, એને છે બાંધવાની ભાવનગર વાળી ન્યા. હાલો મિત્રો, આમાં છે ને મુકાઈ જાય એમ છે આટા, જોઈ લીજો. લે માર, લે બસ ને તોડાવી ગઈ બસ. જોઈજો મિત્રો, જોયું? પકડી. ના, મારા બા એમ કે આ અમારો તબેલો જોઈ લ્યો, પણ ઈ નો હાલતો હોય ને મિત્રો, ધીરુભાઈ નો તબેલો તમારે જોવો હોય તો તમે થોડાક દી જાળવી જાઓ. આપણે ધીરુભાઈ નો તબેલો પર દેખાડ્યું, ઈનો તબેલો અમારાથી 2-3 ગણો છે. એટલે હવે મા દીકરી વાહિંદા નાખી દઈ, ટાણું છે વાહિંદા નાખવાનું. કૃષ્ણા સડાવું ને તગારું બેટા.